પોલિટિકલ ન્યૂઝ સ્પોર્ટ ન્યૂઝ ક્રાઇમ ન્યૂઝ કે તમારા રાજ્યના સમાચાર તમારા શહેર તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર હવે દરેક ખબર પર રહેશે અમારી નજર હંમેશા સત્યની સાથે રહેશે ગુજરાતનું સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ વિશ્વાસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતી શ્રી ચરણનાથજી મહારાજના નવનિર્મિત મંદિર મૂર્તિ સ્થાપન એવં દ્વિતીય ભંડારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મસ્ત ડુંગાવા ગ્રામજનો તાલુકો સાંચોર જિલ્લો સાંચોર પ્રતિષ્ઠા આચાર્ય પોપટલાલ જોશી સાંચોર યજ્ઞ આચાર્ય લલિતભાઈ ત્રિવેદી ગામ ગોર આચાર્ય મહેન્દ્રભાઈ જોશી સમસ્ત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા લાખોની સંખ્યામાં માનવ મહેમરા મહેરામણ ઉમટી અને દુગાવા નગરે તાલુકો સાંચોર જિલ્લા સાંચોર રાજસ્થાન બીરો રિપોર્ટ જશવંત બારોડ ધાનેરા મગાભાઈ મગાભાઈ ચૌધરી દુગાવા મારે ગામ ગામે સરનાથી બાપજીનો ભવ્ય મંદિર બન્યો છે ઉવારી પરમ પ્રતિષ્ઠા महोत्सव चल रहे है तीन दिन है आज दूसरा दिन है कल लास्ट दिन है जो कि प्रतिष्ठा है और काफी संख्या में लोग आए हैं बहुत अच्छा कार्यक्रम चल रहा है व्यवस्थित चल रहा है सब और ये मतलब कौन सी गुरु महाराज की जो मतलब मूर्ति आप स्थापित करते जा रहे हैं शरणनाथ जी महाराज है शरणनाथ जी बाप जी और शिव जी का भी मंदिर साथ में हाँ शिव जी का मंदिर है साथ में और हमने सुना कि आज भंडारा भी है हाँ भंडारा तीन दिन का भंडारा है आज दूसरा दिन है बहुत अच्छा कार्यक्रम चल रहा है काफी लोगों, काफी संख्या में लोग आए हैं बड़ी संख्या में समझ दुगवा गाँव वासियों की गाँव वासियों की तरफ से। थैंक यू आपका नाम मेरा नाम तो, मगाराम चौधरी चौधरी थैंक यू